કચ્છમાં પીએમ શ્રીની શાળાઓ શરૂ કરવામાં આવશે. ભારતને વિશ્વગુરુ બનાવવા માટે રાજ્ય સરકાર અને રાજ્ય સરકારના શિક્ષણ વિભાગ દ્વારા દરેક તાલુકા મથકોએ પીએમ શ્રી શાળાઓ શરૂ થઈ રહી છે. આ શાળામાં ડિજિટલ ટેકનોલોજી સહિતનો અભ્યાસ વિદ્યાર્થીઓને કરાવવામાં આવશે, જેનાથી વિદ્યાર્થીઓ પોતાનું કૌશલ્ય દાખવી શકે અને દેશને વિશ્વગુરુ બનાવવાની વડાપ્રધાનશ્રીની ખેવના છે તે પૂર્ણ કરી શકે. જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી ભૂપેન્દ્રસિંહ વાઘેલાએ વિગતો આપતા જણાવ્યું હતું કે કચ્છ જિલ્લામાં દરેક તાલુકા મથકોમાં આવી પીએમ શ્રી દસ શાળાઓ શરૂ કરવામાં આવી છે, જેના માધ્યમથી વિદ્યાર્થીઓને ટેકનોલોજી સહિતનું શિક્ષણ આપી તેમના કૌશલ્યમાં વધારો કરાઈ રહ્યો છે. શ્રી વાઘેલાએ જણાવ્યું હતું કે પ્રધાનમંત્રીશ્રીનું ભારતને વિશ્વગુરુ બનાવવાનું સપનું છે, જેને સાકાર કરવા માટે ખાસ કરી યુવા પ્રતિભાઓને પ્રોત્સાહિત કરાઈ રહ્યા છે. તેમણે પીએમ શ્રી શાળા અને તેમાં અપાતા અભ્યાસ અંગેની વિગતો આપતા જણાવ્યું હતું કે.
ગુજરાત સરકાર અને શિક્ષણ વિભાગના સંયુક્ત ઉપક્રમે આપણે ત્યાં કચ્છ જિલ્લામાં દરેક તાલુકા દીઠ એક શાળા પીએમ શ્રી શાળા તરીકે આપણે વિકસાવીએ છીએ. અને પીએમ શ્રી શાળાનો મતલબ છે કે પ્રધાનમંત્રી સ્કૂલ ફોર રાઇઝિંગ ઇન્ડિયા, એટલે આ વિદ્યાલયને એવી રીતે વિકસાવવાની કે જેની અંદર વિદ્યાર્થીઓનું સરસ મજાનું ભણતર થાય અને વિદ્યાલયને એક ગ્રીન સ્કૂલ તરીકે ડેવલપ કરી અને એની અંદર બધા જ પ્રકારની સુવિધાઓ ઊભી કરવી અને સાથે સાથે એના આચાર્યશ્રી, એના ગુરુજનો પણ વિવિધ પ્રકારની તાલીમ મેળવે અને એક જે પ્રકારે આપણા માનનીય પ્રધાનમંત્રીજીનું સ્વપ્ન છે કે વિશ્વગુરુ ભારત, તો એ દિશાની અંદર આપણા વિદ્યાર્થીઓ ખૂબ સરસ રીતે તૈયાર થાય અને એમને પાયાના કૌશલ્યોનું જ્ઞાન મળે, સાથે સાથે એ શાળા બધી જ સુવિધાઓથી સંપન્ન બને એટલે એ અંતર્ગત જુદા જુદા હેડ હેઠળ એમાં અલગ અલગ પ્રકારની ગ્રાન્ટ પણ ફાળવાય છે. અને આવનારા દિવસોમાં પીએમ શ્રી સ્કૂલ છે એ દરેક તાલુકાની એક સાચુકલા અર્થમાં મોડેલ શાળા બની રહે એ એનો ઉપક્રમ છે. એ પ્રકારે આખી પીએમ શ્રી શાળાની વિભાવના છે. કચ્છ જિલ્લામાં આપણે દરેક તાલુકા દીઠ એક શાળા છે અને એ રીતે કુલ આપણે દસ શાળાઓને પીએમ શ્રી શાળા તરીકે આપણે વિકસાવીએ છીએ. અને અહીંયા આપણે એ રીતે પીએમ શ્રી જે શાળાનો આખો જે પ્રોજેક્ટ છે એના માટે એક સેલ્ફી પોઈન્ટ પણ આપણે જિલ્લા પંચાયત ખાતે ઊભો કરવામાં આવ્યો છે, જે આપણને એ શાળામાં કયા કયા પ્રકારની સુવિધાઓ અને સજ્જતા હશે એની એક ઝલક પૂરી પાડે છે.
આમ તો આપણે જે રીતે સ્કૂલ ઓફ એક્સલન્સ અને અલગ અલગ જે પ્રોજેક્ટ હેઠળ દરેક શાળાઓને વિકસાવવાની વાત છે અને મને કહેતા આનંદ થાય છે કે આપણું જે સમગ્ર શિક્ષા એકમ છે એ એના અંતર્ગત આપણી વડી કચેરીના માર્ગદર્શન નીચે આપણી બધી જ શાળાઓ હવે સાધન સંપન્ન થવા જઈ રહી છે. પરંતુ પીએમશ્રી શાળાનો મુખ્ય પ્રોજેક્ટ મુખ્ય આશય એ છે કે વિદ્યાર્થી એ આવનારા દિવસોમાં એક નાગરિક તરીકે એનું સરસ મજાનું ઘડતર થાય અને એ એ રીતે આગળ જતાં પોતાના જીવનમાં ખૂબ પ્રગતિ કરી શકે એટલા માટે એને કેટલીક જે રીતે જીવન ઘડતરમાં જે પાયાની બાબતો છે અને પાયાની બાબતો માટે જે તે શાળાની અંદર પાયાની જે સુવિધાઓ છે એ અંતર્ગત ખાસ કરીને ડિજિટલ પ્લેટફોર્મ, ટેકનોલોજી અને એ રીતે જે તે વિષય વસ્તુ જે છે એ પોતે હસતા હસતા આનંદ સાથે કઈ રીતે શીખી શકે એ પ્રકારની આખી સજ્જતા એમાં રહેલી છે.